કરજણ જુનાબજાર વિસ્તારમાં મારામારી થતા એક યુવકનું માથું ફાટ્યું. સારવાર અર્થે કરજણ સામૂહિક હોસ્પિટલમાં. સૂત્રોની મળતી માહિતી મુજબ, એક યુવક કરજણ જૂના બજાર વેરાઈ માતાના મંદિર તરફના માર્ગ ઉપર પૂર ઝડપે બાઇક ચલાવી જતા મજૂરીના બાળકો અડફેટે આવી જવાના બીકે મજૂરોએ બાઇક ચાલકને પૂર ઝડપે ના જવાનું કહેતા મામલો બીચકાયો. મહિલાએ બાઇક ચાલકને પૂર ઝડપે જતા અટકાવતા બાઇક ચાલકે મહિલાને મા બેન સમાણી બીભત્સ ગાળો આપી નાયકાઓ તમે શું કરી લેશો તેવું બોલ્યા હોવાના આક્ષેપ. બાઇક ચાલક યુવકને માથાના ભાગે ગંભીર ઇજા થતા વડોદરા રિફર કરવામાં આવ્યો. કરજણ સંદેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
શું નામ છે તમારું?
વિશાલભાઈ રાજભાઈ.
શું થયું હતું તમારા જોડે?
મેં જતા હતો, પહેલાં મને ઊભી રાખી, મેં પેશાબ કરવા જતો હતો. પહેલાં બાઇક ઊભી રાખી, મને બે ડોલો માર્યા છે. પછી મેં આગળ એવું કીધું કે તમે આગળ આવો, હું મામાને ફોન કરું. મેં પછી ફોન કર્યો તો મારા મામા આવ્યા. પછી મારા મામાને લોકો આવે છે. ચાર જણ હતા ને, તો મને એક છાતીને ઢીકો ને પટ્ટા મારતા.
અને તમે ત્યાં આગળ ગયા તો શું થયું હતું?
આ મારા ભાના જોડે મગજમારી કરતો. મેં કીધું હું આપણે અંદર અંદર જ જઈએ, ઓળખીએ છે તો હું મગજમારી કર બહારની છોકરા કહીને એવું કહેતો હું વારમાં મારી પર હુમલો કર્યો અને માથામાં.
કેટલા જણ હતા?
ચાર પાંચ જણ હતા.
હા, એમાં નામ ખબર છે તમને?
હા, એક અક્ષયભાઈ રમેશભાઈ વાડી આપણે ભુરિયા કરી છે ને, એને સપાટો અને કડા વડે માર્યો મને.
હા. એ કઈ જગ્યાએ રહે છે લોકો?
એ વેરે માતા મંદિર ખરું ને, તળાવની પાસે, જૂના બજાર કરજણ.
હા હા
ત્યાં આગળ પેલા એમને બધા વાસો જ હોય છે આપણે.
એવું છે. એટલે ત્યાં આગળ લોકો તે વાસ છે એમનો, ત્યાં મજૂરી કરે છે લોકો?
આ પાલિકામાં અડધા નોકરી કરે છે, અડધા મજૂરી.
પાલિકામાં નોકરી કરે છે, એવું છે. એક જ એક કેટલા જણા હતા તમારે?
ચાર પાંચ જણ હતા.
એમાં નામ કેટલાનું જાણો તમે?
આ એક જ જણનું ઓળખું. નામ તો બધાને એક એક છૂટક છૂટક નામ ઓળખું, આખું નામ નહીં ઓળખતો.
હા હા
એકનું સત્તર છે, એથી બધા ચાર પાંચ નામો છે, પણ બધા દરો સત્તર, પછી બીજું
કલ્પેશ.
હા, એક કલ્પેશ કરીને છોકરો હતો. તો બીજા એમના કોઈ સગાવાળા ત્યાં આવું કઈ પ્રસંગમાં આવ્યા હતા.
એટલે તમારા પર જે હુમલો કર્યો તો એમના હાથમાં હથિયાર શું હતું?
એકના હાથમાં કડો હતું ને એકના હાથમાં પાઇપનું સપાટ હતું.
પાઇપ હતું. અને બીજાના હાથમાં શું હતું?
બીજા તો આ ભાના જોડે વળતો હતો, આ ભાના ત્રણ જણ પકડી રાખ્યો હતો.
એવું છે. શું નામ છે તમારું?
ધનજીભાઈ કોઈજીભાઈ રાઠોડ.
બેન.
ભાઈ, આ બાઈક ઉપરથી જે રસ્તા ઉપર છોકરા લઈને હું વળતી હતી ને છોકરાને બાઈક વાગી જવા હતી, તો ભાઈ ભત્રીજાએ કીધું કે સાહેબ, જરીક ધીમે ગાડી દોડાવજો એવું કીધું. તો કે ત્યાં તો તમે નાયકાઓ શું કરી લેશો તમારે, એમ કરીને એ પીધેલા હતા, તાણે ત્રણ મારવા જ મળ્યા. મારું છોકરું લઈને કહીને હાજર જ હતું. બસ આટલું બોલી એટલામાં કહીને કે મારા મામાને બોલાવું, મારા મામાને બોલાવું. તેના મામા આવ્યા તો એના મામા જ મારવા માંડી ગયો ત્યાં આવ્યો છે. હવે બે ત્રણ છોકરાને તઈ તઈને દબાવી મેલ્યા. પછી બૂમ પાડી, પછી આ છોકરા આવ્યા તો પેલા ભાઈને તો ખાલી પટ્ટો, ખાલી અહીં માથે અહીં પટ્ટો વાગ્યો છે, બીજું એને કશું થયું નહીં. મારો છોકરો મારી નાખતો જ. બસ એટલું જ, બીજું કશું એને કંઈ બીજું પ્રોબ્લેમ, બીજો કંઈ ઝઘડો નહીં, એટલું જ બોલ્યા. અને છોકરાને વાગી જવા તો છોકરું મરી જાય, શું કરવાનું? અને હું તો બહાર ગામથી આવી છોકરાને મારા ભાઈ રાખડીઓ બાંધવાનું. બસ તો.
કરજણ જુનાબજાર વિસ્તારમાં મારામારી થતા એક યુવકનું માથું ફાટ્યું. સારવાર અર્થે કરજણ સામૂહિક હોસ્પિટલમાં. સૂત્રોની મળતી માહિતી મુજબ એક યુવક કરજણ જૂના બજાર વેરાઈ માતાના મંદિર તરફના માર્ગ ઉપર પૂર ઝડપે બાઇક ચલાવી જતા મજૂરીના બાળકો અડફેટે આવી જવાના બીકે મજૂરોએ બાઇક ચાલકને પૂર ઝડપે ના જવાનું કહેતા મામલો બીચકાયો. મહિલાએ બાઇક ચાલકને પૂર ઝડપે જતા અટકાવતા બાઇક ચાલકે મહિલાને મા બેન સમાણી બીભત્સ ગાળો આપી નાયકાઓ તમે શું કરી લેશો તેવું બોલ્યા હોવાના આક્ષેપ. બાઇક ચાલક યુવકને માથાના ભાગે ગંભીર ઇજા થતા વડોદરા રિફર કરવામાં આવ્યો. કરજણ સંદેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
શું નામ છે તમારું?
વિશાલભાઈ રાજુભાઈ.
શું થયું હતું તમારા જોડે?
મેં જતા તો પહેલાં મને ઊભી રાખી, મેં પેશાબ કરવા જવા હતો. પહેલાં બાઇક ઊભી રાખી, મને બે ડોલો માર્યા છે. પછી મેં આગળ એવું કીધું કે તમે આગળ આવો, હું મામાને ફોન કરું. મેં પછી ફોન કર્યો તો મારા મામા આવ્યા. પછી મારા મામાને લોકો આવે છે. ચાર જણ હતા ને, તો મને એક છાતીને ઢીકો ને પટ્ટા મારતા.
અને તમે ત્યાં આગળ ગયા તો શું થયું હતું?
આ મારા ભાના જોડે મગજમારી કરતો. મેં કીધું હું આપણે અંદર અંદર જ જઈએ, ઓળખીએ છે તો હું મગજમારી કર, બહાર નીકળી કહીને એવું કહેતો હું વારમાં મારી પર હુમલો કર્યો અને માથામાં.
કેટલા જણ હતા?
ચાર પાંચ જણ હતા.
હા, એમાં નામ ખબર છે તમને?
હા, એક અક્ષયભાઈ રમેશભાઈ બારી આપણે ભૂરિયા કરી છે ને, એને સપાટો અને કડા વડે માર્યો મને.
હા. એ કઈ જગ્યાએ રહે છે લોકો?
એ વેરે માતાનું મંદિર ખરું ને તળાવની પાસે, જૂના બજાર કરજણ, ત્યાં આગળ પેલા એમને બધા વાસો જ હોય છે આપણે.
હા હા એવું છે. એટલે ત્યાં આગળ લોકો તે વાસ છે એમનો, ત્યાં મજૂરી કરે છે લોકો?
આ પાલિકામાં અડધા નોકરી કરે છે, અડધા મજૂરી કરે છે.
પાલિકામાં નોકરી કરે છે, એવું છે. એક જ એક કેટલા જણા હતા તમારે ત્યાં આગળ?
ચાર પાંચ જણ હતા.
એમાં નામ કેટલાનું જાણો તમે?
આ એક જ જણનું ઓળખું, નામ તો બધાને એક એક છૂટક છૂટક નામ ઓળખું, આખું નામ નહીં ઓળખતો.
હા હા
એકનું સત્તર છે, એથી બધા ચાર પાંચ નામો છે, પણ બધા દરો સત્તર, પછી બીજું
રાજીવ.
હા, એક કલ્પેશ કરીને છોકરો હતો. તો બીજા એમના કોઈ સગાવાળા ત્યાં આવું કઈ પ્રસંગમાં આવ્યા હતા તે
એટલે તમારા પર જે હુમલો કર્યો તો એમના હાથમાં હથિયાર શું હતું?
એકના હાથમાં કડો હતું ને એકના હાથમાં પાઇપનો સપાટો હતો.
બરાબર હતું. અને બીજાના હાથમાં શું હતું?
બીજા તો આ ભાના જોડે વળતો હતો, આ ભાના ત્રણ જણ પકડી રાખ્યો હતો.
એવું છે. શું નામ છે તમારું?
ધનજીભાઈ કોઈજીભાઈ રાઠોડ.
બેન.
ભાઈ, આ બાઈક ઉપરથી જે રસ્તા ઉપર છોકરા લઈને એમ વળતી હતી ને છોકરાને બાઈક વાગી જવા હતી, તો ભાઈ ભત્રીજાએ કીધું કે સાહેબ, જરીક ધીમે ગાડી દોડાવજો એવું કીધું. તો કે ત્યાં તો તમે નાયકાઓ શું કરી લેશો તમારે, એમ કરીને એ પીધેલા હતા, તાણે ત્રણ મારવા જ માંડ્યા. મારું છોકરું લઈને કઈને હાજર જ હતું. બસ આટલું બોલી એટલામાં તઈને કે મારા મામાને બોલાવું, મારા મામાને બોલાવું. તેના મામા આવ્યા તો એના મામા જ મારવા માંડી ગયો, ત્યાં આવ્યો છે એવું. હવે બે ત્રણ છોકરાને તઈ તઈને દબાવી મેલ્યા. પછી બૂમ પાડી, પછી આ છોકરા આવ્યા તો પેલા ભાઈને તો ખાલી પટ્ટો, ખાલી અહીં માથે અહીં પટ્ટો વાગ્યો છે, બીજું એને કશું થયું નહીં. અને મારો છોકરો મારી નાખતો ને બસ એટલું જ, બીજું કશું એને કઈ બીજું પ્રોબ્લેમ, બીજો કઈ ઝઘડો નહીં, એટલું જ બોલ્યા. ત્યાં છોકરાને વાગી દેવા તો છોકરું મરી જાય, શું કરવાનું? અને હું તો બહાર ગામથી આવી છોકરાને મારા ભાઈ રાખડીઓ બાંધવાનું બસ તો.